રાજ્યમાં કેવો છે ચૂંટણી માહોલ, જાણીએ અમારા વલસાડ, જામનગર અને કચ્છના સંવાદદાતા પાસેથી.
લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે વલસાડ લોકસભા બેઠક પર પણ બંને પક્ષોએ ઉમેદવારો ઘોષિત કરી દેવામાં આવ્યા છે. બીજેપીની વાત કરવામાં આવે તો બીજેપી દ્વારા શિક્ષિત ઉમેદવાર એવા ધવલ પટેલને અને કોંગ્રેસ દ્વારા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને ઉતારવામાં આવ્યા છે. વલસાડ લોકસભા સીટની વાત કરવામાં આવે તો વલસાડ લોકસભા સીટ પર આદિવાસીનું પ્રભુત્વ રહ્યું છે, તો બંને પક્ષો દ્વારા આદિવાસી સમાજમાંથી આવતા ધોડિયા જ્ઞાતિમાંથી બંને ઉમેદવારોને ઉતારવામાં આવ્યા છે. વલસાડ લોકસભા બેઠક પર મુદ્દાની વાત કરવામાં આવે તો અહીં આદિવાસી સમાજનું પ્રભુત્વ રહ્યું છે, જેને લઈને આદિવાસીના વિકાસના મુદ્દાને ધ્યાને લેવામાં આવશે. તો બીજી તરફ બીજેપી દ્વારા વિકાસના મુદ્દાને ધ્યાને લઈને લોકો સમક્ષ જઈ રહ્યા છે. વલસાડ લોકસભા સીટ પર દરિયાઈ પટ્ટો પણ આવેલો છે, જેને લઈને માછીમારીના મુદ્દા પણ ધ્યાને લેવામાં આવશે. એટલે કે જોવા જઈએ તો બંને પક્ષો, બંને ઉમેદવારો લોકો સમક્ષ જઈને પોતાની વાતો મૂકી રહ્યા છે અને ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે લોકો કોની તરફ જઈને પરિણામમાં બદલાવશે તે જોવું રહ્યું. અંકુર પટેલ, દૂરદર્શન સમાચાર, વલસાડ.
જામનગર લોકસભા બેઠક પર ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે ત્યારે ભાજપ, કોંગ્રેસ બંને મુખ્ય પક્ષો દ્વારા પોતાના ઉમેદવારને જીતાડવા માટે એડી ચેટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે જામનગર લોકસભા બેઠક પર જામનગર અને દેવભૂમિ દ્વારકા બંને જિલ્લાનો સમાવેશ થાય છે અને અહીં 18,13,000થી પણ વધુ મતદારો છે કે જે આગામી ઉમેદવારનું ભાવિ નક્કી કરશે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સાંસદ પૂનમબેન માડમ છે કે જે નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ વિકાસ કાર્યોની ભેટ લઈને લોકોની વચ્ચે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તાજેતરમાં જ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ડ્રીમ પ્રોજેક્ટ છે, જે કે સુદર્શન સેતુ, તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને બંને જિલ્લાઓમાં ક્યાંક ને ક્યાંક જે રોડ રસ્તાના વિકાસ કાર્યોને લઈને લોકો સુધી પહોંચી રહ્યા છે. તો સામા પક્ષે કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયા છે કે જે અલગ અલગ જે છે મુદ્દાઓ લઈને લોકો વચ્ચે શહેર અને ગ્રામ્ય પંથકમાં જઈ રહ્યા છે. જો કે ક્યાંક ને ક્યાંક નરેન્દ્ર મોદીની વિચારધારાથી પ્રેરિત થઈને તાજેતરમાં જ આખું જામનગર શહેર આપ સંગઠન જે છે તેના દ્વારા રાજીનામું આપી અને તમામ હોદ્દેદારોથી માંડીને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જામનગરમાં પણ આપ અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે ક્યાંક ને ગઠબંધન છે, પરંતુ આ ગઠબંધનમાં મોટું ભંગાણ થયું છે અને જે રીતે શહેર સંગઠન દ્વારા રાજીનામું આપી દેવામાં આવતા ક્યાંક ને ક્યાંક 78 અને 79 વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારને મોટું નુકસાન થઈ શકે છે. મુસ્તાક દલ, દૂરદર્શન સમાચાર, જામનગર.
રાજ્યની સૌથી મોટી વિસ્તારની દ્રષ્ટિએ લોકસભા સીટ એટલે કચ્છ મોરબી લોકસભા સીટ. વાત કરીએ તો રાજકીય સમીકરણોની, તો આ બેઠક પર પાછલા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો છે તે કબજો રહ્યો છે. લોકસભા સીટ પર અનેક એવા પ્રશ્નો છે, અનેક એવી સમસ્યાઓ છે કે જેનાથી ક્યાંક ને ક્યાંક લોકો પોતાની રજૂઆત કરતા હોય છે અને લોકોનું એ જ કહેવું છે કે આ જે સ્થાનિક પ્રશ્નો છે તેનો પણ ઉકેલ આવવો જોઈએ. આ બેઠક પર રાજ્યમાં સૌથી વધારે ઔદ્યોગિક એકમો આવેલા છે, સૌથી મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે. બે મોટા પોર્ટ છે, અદાણી પોર્ટ છે અને કંડલા પોર્ટ છે. તેમાં ક્યાંક ને ક્યાંક જે રીતે વિકાસ તેના કારણે થયો છે તેના કારણે લોકો પ્રભાવિત થયા છે. ટુરિઝમ ક્ષેત્રે પણ મોટો વિકાસ થયો છે, જેના કારણે લોકો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે શાસનમાં જે રીતે ટુરિઝમના કારણે વિકાસ થયો છે તેના કારણે પ્રભાવિત છે. કૌશિક ગાંઠેચા, દૂરદર્શન સમાચાર, કચ્છ.